હેલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. તો આજે આપણે બનાવશું સિંગ ભજીયાનું ગ્રેવીવાળું શાક. તો એની રેસીપી હું તમારા સાથે શેર કરું, કેમ કે મારા બેન આવ્યા છે, તમને ખબર જ છે, હોસ્ટેલમાંથી. એને ચટપટું ખાવાનું વધારે શોખ છે, એટલે ચટપટામાં તો સિંગ ભજીયા એક નંબર હોય. તો આપણે સરસ મજાનું ગ્રેવીવાળું ચટર પટર એને ભાવે એવું સિંગ ભજીયાનું શાક કરશું. તો એની રેસીપી હું તમારા સાથે શેર કરીશ, તો વિડીયો છેલ્લે સુધી જોજો. ને જુઓ ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો,
હવે આપણે સિંગ ભજીયાનું શાક બનાવવા માટે કઢાઈ ગેસ ઉપર રાખી દીધું છે. તો એમાં હવે આપણે તેલ નાખશું. આ શાકમાં તેલ થોડુંક ચડિયાતું હોય છે, તો તમારે થોડુંક ચડિયાતું તેલ નાખવાનું. અને આ શાક હું લસણ ડુંગળી વગર બનાવી રહી છું, યાની કે જૈન શાક બનાવી રહી છું. તો હવે આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં રાઈ જીરું નાખશું. અહીંયા હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, આપણે એમાં રાઈ નાખશું, જીરું નાખશું, હિંગ નાખશું, આદુ મરચાંની પેસ્ટ નાખશું. હવે આપણે એમાં ટમેટાં નાખશું. ને સરસ મજાનું બધું મિક્સ કરશું. તમે ડુંગળી ખાતા હોય તો ટમેટાં પહેલાં તમારે ડુંગળી નાખવાની. હવે આપણે થોડાક એટલા મસાલા કરશું. મસાલામાં આપણે પહેલાં લાલ મરચું નાખશું. તમારા ઘરમાં જેવું તીખું ખવાય એવું તમારે લાલ મરચું નાખવાનું. હવે આપણે એમાં હળદર નાખશું. હવે આપણે એમાં ધાણા જીરું નાખશું ને થોડુંક એટલું ટમેટાં પૂરતું જ આપણે મીઠું નાખશું, કેમ કે સિંગ ભજીયામાં મીઠાનું પ્રમાણ હોય છે એટલા માટે. હવે આપણે બધું મિક્સ કરી ને ટમેટાં ચડવા દઈશું 5 મિનિટ માટે, એટલે સરસ મજાના આપણા ટમેટાં ચડી જશે. ઘરમાં કોઈ શાક ન હોય ત્યારે તમે આ શાક બનાવી શકો. આ શાક સરસ લાગે છે ને 5-10 મિનિટમાં બનીને તૈયાર પણ થઈ જાય છે. મારી બેન આવી છે ને તો ચટપટું જ ગમે, એટલા માટે આપણે આજે એને સિંગ ભજીયાનું શાક ખવડાવશું, ગ્રેવીવાળું સરસ મજાનું. હવે આપણે ટમેટાને ચડવા દઈશું. હવે આપણે એમાં છાશ નાખશું અને સતત હલાવતા રહીશું. જ્યારે પણ તમે છાશ કે દહીં નાખો ત્યારે સતત હલાવતા રહેવાનું, નહીં તો છાશ ને દહીં ફાટી જતું હોય છે એટલા માટે. તો આપણે 5 મિનિટ માટે હલાવશું એટલે ઉકળી જશે સરસ મજાનું.
તો તમે જોઈ શકો છો, સરસ મજાનું આપણું શાક ઉકળી ગયું છે ને તેલ પણ આપણું ઉપર આવી ગયું છે. હવે આપણે એમાં મસાલો નાખશું, ગરમ મસાલો. ગરમ મસાલા પહેલાં થોડીક એટલે આપણે કસ્તુરી મેથી નાખશું. ઓપ્શનલ છે, તમારે નાખવી હોય તો નાખી શકો, ન નાખવી હોય તો કાંઈ નહીં. થોડોક એટલો ગરમ મસાલો નાખશું ને બધું મિક્સ કરશું. તમારે આમાં પાણી નાખવું હોય તો તમે નાખી શકો. આપણે આ સિંગ ભજીયા લીધા છે એ નાખશું. નાખી અને આપણે બધું મિક્સ કરશું. તો આ શાક ઝટપટ બની જાય છે ને ખાવામાં પણ સરસ લાગતું હોય છે. આ શાક તમે રોટલી, રોટલા, પરોઠા ગમે એની સાથે ખાઈ શકો છો. તો અમે તો આજે આ શાકને રોટલી સાથે સર્વ કરવાના છે. હવે 5 મિનિટ માટે આને આપણે રાખશું ગેસ ઉપર ધીમા તાપે. પછી આપણે કોથમીર નાખશું ઉપરથી. આપણી 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ખોલીને જોઈ લઈશું. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનું આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે એમાં કોથમીર નાખશું. ફરીથી મિક્સ કરી દઈશું. તો તમે પણ એકવાર મારી રીતના જરૂરથી સિંગ ભજીયાનું શાક બનાવજો. તો મેં અહીંયા એક સર્વિંગ બાઉલ લઈ લીધું છે, એમાં આપણે બધું શાક કાઢી લઈશું. તો અહીંયા બધું શાક આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લીધું છે. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનું આપણું ચટાકેદાર ગ્રેવીવાળું સિંગ ભજીયાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે પણ એકવાર મારી રીતના જરૂરથી બનાવજો. તો ચાલો હવે બેન ટેસ્ટ કરશે, પછી તમને કહેશે કે આજનું શાક કેવું બન્યું છે.
અહીંયા હવે બેન ને નમુ જમવા બેસી ગયા છે. તો કેવું શાક બન્યું છે? સારું, એક નંબર. નમસ્વી પણ અમારે પહેલી વાર ખાઈ રહી છે. કેવું છે નમસ્વી? તો ચાલો, એમને તો ગમી ગયો શાક ને તમને ગમ્યું હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો એને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.